તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 20,000થી નીચેના ટોપ 5 સ્માર્ટફોન વિશે, જે ઓક્ટોબર 2025ના મહિનામાં આવ્યા છે નવા ફોન. આ મહિનામાં એટલે ઓક્ટોબર મહિનામાં જે 10મા મહિનાના ફોન છે આવ્યા છે એ વિશે. તો આ નવો ફોન, જો તમે નવો ફોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો આખો જુઓ, કારણ કે આજની લિસ્ટમાં તમને બેટરી, કેમેરા, પરફોર્મન્સ, ધમાકેદાર ઓપ્શન આ વિડીયોમાં આપણે વાત કરવાના છે પાંચ ફોન વિશે. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ. તો પહેલા નંબરનો ફોન છે Samsung Galaxy F5 5G, Samsung Galaxy F15 5G. તો આ ફોનમાં એક 20,000ના બજેટમાં સારો ઓપ્શન છે. આમાં મળે છે આપણને એમોલેડ ડિસ્પ્લે, એનાથી અંદર ફિંગરપ્રિન્ટ આવશે અંદર એમોલેડ ડિસ્પ્લેમાં. એક્સિનોસ 6100ની ચિપસેટ જોવા મળે છે અને 6000ની મોટી બેટરી જોવા મળે છે, જે ફોન આપણનું આખો દિવસ ચાર્જિંગ ચાલશે. 6000 એમએચની મોટી બેટરી છે એટલે ચાર્જિંગ સારી રીતે ચાલશે ને અને કેમેરો અને સોફ્ટવેર બંને સારી લેવલના છે અને લાંબા સમય માટે આ ફોન ચાલે એટલે એક વિશ્વાસપાત્ર ફોન છે. પાંચમા નંબરનો ફોન છે સેમસંગ ગેલેક્સી F15 5G. હવે આપણે જોઈએ ચોથા નંબરનો ફોન. ચોથા નંબરનો ફોન છે રિયલમી નર્ઝો 70 5G. તો આ ફોનમાં છે આપણે ડાયમેન્સિટી 6100+ પ્રોસેસર છે. આનું ડાયમેન્સિટી 6100 પ્લસનું પ્રોસેસર એટલે ગેમિંગ માટે એકદમ સ્મૂથ અનુભવ જોવા મળશે. સાથે મળે છે 120 એફઝેડનો રિફ્રેશ રેટવાળો ડિસ્પ્લે, એટલે કે સ્ક્રોલિંગ અને વિડીયો જોરદાર જોવા મળશે. આ પણ 20,000ની અંદર જોવા મળશે અને એક ઓલરાઉન્ડર ફોન જોવા મળે છે રિયલમી નર્ઝો 70 5G. હવે ત્રીજા નંબરનો ફોન છે રેડમી not 13 5G. 5Gની વાત કરીએ તો એમાં છે ડાયમેન્સિટી 7200 અલ્ટ્રાની ચિપસેટ છે અને એમોલેડ ડિસ્પ્લે છે અને 67 વોટનું ફાસ્ટ ચાર્જિંગ જોવા મળે છે આ ફોનમાં. કેમેરો પણ સારો છે અને એક મિડ રેન્જ ફોન કહી શકાય, મિડ રેન્જ માટે બેસ્ટ ફોન કહી શકાય. કયો છે કે તો રેડમી not 13 5G. આ પણ આ મહિનાનો એક સારો ફોન છે. બીજા નંબરનો ફોન છે iQOO Z9 5G. આ ગેમિંગ માટેનો આ બેસ્ટ ફોન છે. ડાયમેન્સિટી 7200 પ્રોસેસર, એમોલેડ ડિસ્પ્લે છે અને 44 વોટનું ફાસ્ટ ચાર્જિંગ આ ફોનમાં જોવા મળે છે. હવે નંબર 1 ફોનની વાત કરીએ તો નંબર 1 ફોન છે પોકો X6 5G. આ લિસ્ટનો નંબર 1 ફોન પોકો X 5G છે, કારણ કે આમાં છે સ્નેપડ્રેગન 7 6 જનરેશન 2 પ્રોસેસર છે, 120 રિફ્રેશ રેટની એમોલેડ ડિસ્પ્લે છે અને 67 વોટનું ફાસ્ટ ચાર્જિંગ જોવા મળે છે. કેમેરો, બેટરી અને પરફોર્મન્સ ત્રણેયમાં સારો છે અને આ 20,000 સુધીના બજેટમાં મળી રહેશે. તો આ હતા પાંચ ફોન, જેમાં આપણે આ પાંચ મોડલમાંથી કોઈ બી મોડલ તમે 20,000ની અંદર લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આવા જ આપણે વિડીયો આ ચેનલ પર લાવતા.